Methi pak નામ સાંભળતા જ એમ થાય કે આ પાક તો ખવાય જ નહીં, ખૂબ જ કડવો હોય. પરંતુ અમારા અહીં વડોદરામાં તો મેથી પાક દરેકના ઘરમાં બને, પરંતુ આપણે આજનો મેથી પાકની રેસીપી કંઈક અલગ જ લાવ્યા છીએ. ખ્યાલ જ નહીં આવે કે મેથી પાક છે. ચાલો જોઈએ રેસીપી. અડધા કપ જેટલી methi લેવાની છે. પહેલાં તેનો પાવડર કરી લેવાનો છે. તો આ પાવડરને આપણે સીધે સીધો મેથી પાકમાં ઉમેરીએ એટલે મેથી પાક ચોક્કસથી કડવો જ લાગે છે. પરંતુ આજે તમારી સાથે એક એવી રેસીપી શેર કરું છું કે તમને ખ્યાલ જ નહીં આવે કે મેથી પાક ખાવ છો, જાદરિયા જેવો ટેસ્ટ આવશે. તો અડધા કપ પ્રમાણે જ્યારે methi લેતા હોય ને ત્યારે એનું ડબલ દૂધ આપણે આપણે આમ તો ઉમેરવાનું છે, એટલે કે અડધા કપ methi સામે એક કપ જેટલું દૂધ. જો હળવા હાથે આ રીતે મિક્સ કરી લેવાનું, પછી આપણે તેને ઢાંકી દેવાનું છે. તો ઢાંકીને પંદરથી વીસ મિનિટ કે કલાક નહીં, પરંતુ દસ કલાક રાખીશું. અને હવે જુઓ લોટનું માપ જોઈ લઈએ તો મેઝરિંગ માપ પણ બતાવ્યું છે અને કપથી પણ બતાવ્યું છે. તો બે કપ જેટલો ઘઉંનો કરકરો લોટ, અડધા કપ પ્રમાણે ચણાનો લોટ લેવાનો છે અને વન ફોર કપ પ્રમાણે અડદનો લોટ. તો ઓથેન્ટિક રેસીપીમાં આ ત્રણેય લોટનો ઉપયોગ થતો હોય છે. ચણાના લોટથી મીઠાશ આવશે અને જે અડદનો લોટ છે એનાથી શરીરમાં ગરમાવટ આવે છે. તો જુઓ હવે ઘીનું માપ જોઈ લઈએ તો ઘી છે એ દોઢ કપ જેટલું લીધું છે અને વજનમાં જોઈએ તો ત્રણસો ને પચાસ ગ્રામ જેટલું છે. ચોખ્ખું ઘી અહીં મેં જામ ખંભાળિયા ઘી લીધું છે. તમારા પાસે જે હોય તે ઘીનો ઉપયોગ કરી શકો છો. હવે જુઓ થોડુંક આપણે ઘી ઉમેર્યું છે, પછી લોટ ઉમેરી દઈએ અને હવે લોટને પહેલાં ઘી સાથે મિક્સ કરી લઈએ. જો આપણને ખ્યાલ ન આવે કે લોટમાં કેટલું ઘી ઉમેરવાનું, તો મિક્સ થતાં જો આવું થોડું કઠણ લાગે તો પછી ઘી ઉમેરવાનું છે. તો મેં કર્યું એવી રીતે પહેલાં થોડું ઉમેરો એટલે તમારું ઘી પણ વધારે નહીં થાય અને આ રીતે પ્રોપર પણ થશે. તો કઠણ મિશ્રણ હોય એટલે થોડુંક ફરીથી ઘી ઉમેરી સરળતાથી જો આવું ઢીલું થઈ જાય અને ચમચો ફરી શકે એવું મિશ્રણ હોવું જોઈએ. તો આ રીતે આપણે લોટને એકદમ ધીમા ગેસ પર દસથી પંદર મિનિટ માટે શેકવાનો છે. તો મેં અહીં આ લોટને પંદર મિનિટ માટે શેક્યો છે. ત્યાર પછી જો આપણે આથેલી methi છે એ દૂધ ઉમેરાતા દસ કલાક પછી એકદમ કઠણ થઈ ગઈ છે, છૂટે કરી લેવાની છે. આ રીતે જ્યારે તમે દૂધ સાથે મેથીને આથો ને એની કડવાશ ક્યાં વહી જશે એ તમને પોતાને ખ્યાલ નહીં આવે. અને થોડુંક મેથીના ભાગનું ઘી ઉમેરીએ અને મેથીને શેકવાની છે ધીમા જ ગેસ પર આપણે દસ મિનિટ શેકવાની છે. તો લોટ શેક્યો આપણે પંદર મિનિટ ને methi શેકવાની છે દસ મિનિટ. તો આ રીતે પચીસ મિનિટ માટે કુલ આપણે શેક્યું છે. તો જ્યારે methi શેકાતા શેકાતા થોડું દાણેદાર જેવું મિશ્રણ લાગવા મળે ત્યાં સુધી આપણે તેને શેકવાની છે, અથવા થોડો લાલાશ કલર દેખાશે. જો આ રીતે દાણેદાર ટેક્સચર થઈ જવું જોઈએ. અને ત્યાર પછી આપણે ગુંદર નાખવાનો છે. તો અહીં ગુંદરને આપણે અલગથી જુઓ તળ્યો નથી અને બિલકુલ જરૂર જ નહીં પડે. તો આ રીતે આપણે ખાવાનો ગુંદર તમે કરિયાણા સ્ટોરે જાવ તો મળી રહી છે. એંસી ગ્રામ જેટલું ગુંદરનું વજન છે, કપમાં વન થર્ડ કપ છે. ત્યાર પછી મેં એને મિક્સર જારમાં ઉમેરીને પાવડર કરી લીધો છે. ઉમેરી દેવાનો છે આ રીતે ઉપર જ. ગેસની ફ્લેમ અત્યારે ધીમી જ રાખવાની છે અને સતત આપણે હલાવવાનું છે આ રીતે.
ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે અને ત્રણ મિનિટ માટે આ રીતે હલાવતા જઈએ એટલે બધો જ ગુંદર છે પોતાની મેળે એમાં ફૂલી જશે અને પાકી જશે. તો આ રીતે જુઓ મિશ્રણ જાડું થઈ ગયું છે. ત્યાર પછી મેં માવો લીધો છે, તો થ્રી ફોર કપ જેટલો અને વજનમાં છે બસો ગ્રામ જેટલો, જે બિલકુલ ઓપ્શનલ છે. અને માવાથી છે ને મીઠાશ આવશે. જો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય બે પાંચ કિલો જેટલી, તો પછી માવો નાખવાની જરૂર નથી, પરંતુ માવાથી ખૂબ મીઠાશ આવે છે. ત્યાર પછી થોડું ઘી ઉમેરીએ અને આપણે લોટને શેકવાનો છે. તો માવો ઉમેર્યા પછી બેથી ત્રણ જ મિનિટ માટે શેકવાનું છે અને આ રીતે માવો પણ શેકાઈ જાય છે અને Vasanu તમારું ખરાબ નથી થતું. અને માવો નાખેલું Vasanu આ તમે પંદર દિવસ માટે રૂમ ટેમ્પરેચર પર સાચવી શકો છો અને ત્યાં સુધીમાં તો methi પણ ખવાઈ જશે, એટલે એવી બીક નથી કે Vasanu બગડશે. ગોળનો વજન કર્યો તો અહીં સવા બે કપ જેટલો મેં ગોળ લીધો છે અને વજન છે ચારસો ગ્રામ જેટલો. જો તમે ઓછું ગળ્યું ખાતા હોય તો બે કપ લ્યો, સવા બે કપ લેવાનો નથી. હવે બધું જ ઘી ઉમેરી દઈએ અને સાથે ગોળનો ભૂકો જ લેવાનો, ક્યારેય મોટા ગાંગડા નહીં લેવાના. મોટા ગાંગડા લ્યો તો પછી ઓગળતા વાર લાગે. તો ધીમા ગેસ પર પાંચ જ મિનિટ માટે આપણે ગોળને મેલ્ટ કરવાનો છે. તો જુઓ ગોળ મેલ્ટ થઈ ગયો, ઉપર ઘી પણ આવી ગયું છે. અને હવે અડધા કપ પ્રમાણે આપણે ટોપરું લીધું છે અને વજનમાં પચાસ ગ્રામ છે અને એના મેં ટુકડા કરી લીધું છે. પચાસ ગ્રામ જેટલા કાજુ ને બદામ છે, કપમાં વન થર્ડ કપ છે. બંનેને મિક્સર જારમાં ઉમેરી મેં તેનો ભૂકો કરી લીધો છે અને તેને સાથે જ ઉમેરી દેવાનું છે. ગેસની ફ્લેમ ધીમી જ છે. અને હવે જુઓ આપણે એને પણ કાજુ બદામને પણ એક મિનિટ માટે ચાલુ ગેસે જ શેકવાનું છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ત્યાર પછી આપણે અહીં વસાણાનો મસાલો, કે જેને આપણે કાટલું પાવડર કહીએ છીએ, જેમાં બત્રીસું પણ એને કહેવાય છે, કે જેમાં બત્રીસ પ્રકારના ઓસડિયા આવતા હોય છે. અને બસ આ એક તમે ઉમેરશો ને તો પણ આવી જશે. તો મેં અહીં ચારથી પાંચ મોટી ચમચી પ્રમાણે ઉમેર્યો છે, જેટલો તમને ભાવે એટલું પણ ઉમેરી શકાય. અને ત્રણ મોટી ચમચી પ્રમાણે અહીં મેં સૂંઠ પાવડર ઉમેર્યો છે. ચોક્કસ ઉમેરવાનો, જેથી અત્યારે શિયાળામાં ઘણાને સાંધા કળતા હોય, હાડકળતર રહેતી હોય, તો આ બધું દૂર થાય છે અને શરીરમાં એક ગરમાવટ લાવે છે, જેથી શરદીને એવું પણ નથી થતું. તો જો થોડુંક નોર્મલી ઠંડુ પડે અને આ રીતે જ્યારે તમારે ગરમા ગરમ Vasanu ખાવાના જેવો શોખીન છે ને એમને તો આ રીતે લચકાની જેમ થોડુંક ખાઈ લેવાનું, બહુ મજા પડી જાય ગરમા ગરમ ખાવાનું. થોડીક કાજુ બદામ ને પિસ્તાની ફ્લેક્સ આપણે ઉમેરી દઈએ એટલે દેખાવ સરસ આવે. તો આ રીતે ગરમા ગરમ ખાવ તો પણ એટલું સરસ લાગે છે અને સેજ જે કડવું આ રીતે નહીં બને. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ રીતે પણ ખવાય અને આ રીતે જો ચોસલા પાડીને પણ મેથી પાક બનાવી શકાય છે. તો આ રીતે મેં એક પ્લેટ લીધી છે ચોકી જેવી, અને જો ન હોય તો પછી આપણે થાળીમાં પણ ઢાળી દેવાનું. તો આ રીતે જુઓ ઉપરથી મેં થોડા કાજુ બદામ, પિસ્તા, મગજતરીના બી છે એ બધું ઉમેર્યું છે. અને તમે અંદર ઉમેરવા માગો ને તો જ્યારે આપણે છે ને તેમાં આપણે કાજુ બદામ ઉમેરીએ ને ત્યારે સાથે સાથે જ ઉમેરી દેવાના છે. થોડુંક આ રીતે દબાવી દઈએ એટલે ચોંટી જાય. અને હવે છે ને પંદરથી વીસ મિનિટ એમ જ રહેવા દઈએ. ત્યાર પછી આપણે કટ આપવાના છે. જો કટ સરખા ન પડે તો પછી કલાક જેવો ટાઈમ જવા દેવાનો છે. થોડુંક મેં આ રીતે ટોપરાની સ્લાઇસથી ગાર્નિશ કર્યું છે અને આખી રાત મેં રહેવા દીધું હતું. જો આ રીતે ઘી પણ સરસ જામી ગયું છે અને એટલા સરસ એવા જુઓ ટુકડા થઈ જાય છે. આ રીતે પીસ તમે આસાનીથી પાડી શકો છો અને સેજે કડવો નહીં અને ખૂબ સરસ એવી સહેલી રીત છે. તો ચોક્કસથી આ રીતે હવે મેથી પાક બનાવજો, જે કડવો પણ નથી થતો અને બનાવવાનો પણ ખૂબ જ સરળ છે અને શિયાળામાં તો આવા વસાણા ચોક્કસ ખાઈ લેવા જોઈએ. તો આ જે Vasanu છે એ શરીર માટે ખૂબ ગુણકારી છે. આપણને ખબર છે methi છે એ ડાયજેશન માટે ખૂબ ગુણકારી છે, તો ચોક્કસથી ખવાય. અને આ રીતે જુઓ કટ આપીએ એટલે આસાનીથી કટ પણ થઈ જાય છે. આવા નાના ટુકડા પણ તમે કરી શકો છો. તો એકદમ સરસ દેખાવમાં પણ એટલો સરસ છે અને તમને ખાવો પણ ભાવશે. ટ્રાય કરજો, શેર કરજો.